વિશ્વવિદ્યાલયમાં પ્રવેશ મેળવવા હેતુ ગુજરાત એડમિશન કોમન સર્વિસનો આરંભ કરવામાં આવ્યો છે, પરંતુ આ પોર્ટલ વિદ્યાર્થીઓ માટે વધુ સમસ્યારૂપ પુરવાર થઈ રહ્યું હોવાના આક્ષેપો થતા રહ્યા છે. જીકેએસ પોર્ટલ થકી વિદ્યાર્થીઓને પડતી સમસ્યાના નિવારણ અર્થે રાજ્યભરમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા મંત્રી ઋષિકેશ પટેલને ઉદ્દેશીને જિલ્લા કલેક્ટર મારફતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તાપી જિલ્લામાં પણ પ્રકારનું દૃશ્ય જોવા મળ્યું હતું, જ્યાં એબીવીપી દ્વારા ગુજરાત સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરીને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સુપરત કર્યું હતું અને આગામી 48 કલાકમાં તેનો ઉકેલ ના આવતો રાજ્યભરમાં એબીવીપી દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને તેની સંપૂર્ણ જવાબદારી સરકારની રહેશે તેવી ચીમકી એબીવીપીના આગેવાનોએ આપી હતી.
આજરોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ વ્યારાનગર દ્વારા તાપી જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીને માંગણી કરવામાં આવી છે કે જે લોકોએ ધોરણ 12 પાસ કર્યું છે અને આગામી સમયમાં કોલેજની અંદર પ્રવેશ લેવાના છે તે લોકો માટે સરકારશ્રીએ આ વર્ષે નવી પ્રવેશ પ્રક્રિયા શરૂ કરેલી છે. ગુજરાત સરકારે ગુજરાત કોમન એડમિશન સર્વિસ કરીને જીકાસ કરીને પોર્ટલ સ્ટાર્ટ કરેલું છે, જેની અંદર કેટલીક ખામીઓ છે, જેના કારણે વિદ્યાર્થીઓને એડમિશન મેળવવામાં કેટલીક સમસ્યાઓ ઊભી થઈ રહી છે, જેના કારણે જે વિદ્યાર્થીઓ એડમિશનમાં લેવા માટે વંચિત રહી ગયા છે એ વિદ્યાર્થીઓને પ્રવેશ મળે અને જે આની અંદર જે ખામીઓ છે એ ખામીઓ દૂર કરવામાં આવે એ માટે આજરોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ગુજરાત પ્રાંત દ્વારા સમગ્ર ગુજરાત પ્રદેશની અંદર આજરોજ દરેક જિલ્લા કલેક્ટરશ્રીને અને યુનિવર્સિટીના કુલપતિશ્રીને આવેદનપત્ર આપીને માંગણી કરવામાં આવી છે કે 48 કલાકની અંદર અમારી જે માંગણી છે સ્વીકારવામાં આવે. જો સરકાર અમારી માંગણી નહીં સ્વીકારે તો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ 48 કલાકની અંદર ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશે, જેની સંપૂર્ણ જવાબદારી સરકારશ્રીની રહેશે. ધન્યવાદ.